એ ઠંડી લાગે ને થથરી જવાય, ઠંડી લાગે ને થથરી જવાય. એ હું તો સ્વેટર પહેરું, હું તો ટોપી પહેરું, હું તો સ્વેટર પહેરું, હું તો ટોપી પહેરું.
પેલા મારા ભાઈઓ, કસમથી તમને કહું છું કે ભાઈ, શિયાળો આવી ગયો છે અને ઠંડી તો વધારે પડે છે, પણ ભાઈ, જેવા શિયાળાની શરૂઆત થઈ છે, ઠંડીની શરૂઆત થઈ છે, એવામાં જ મારા ભાઈઓ એક બેન છે ખતરનાક ઠંડીવાળું ગીત લઈને આવ્યા છે. અને મારા ભાઈઓ, કસમ ખાઈને કહું છું કે આવો વિડીયો સાહેબ તમે નહીં જોયો, એ મારી કસમ છે ભાઈ તમને. કેમ કે તમે આ વિડીયો જોશો ને ભાઈ, એટલે તમને પણ એવું લાગશે કે ખરેખર સાહેબ જે ગીત ક્યાં હતું ને આ બેને પણ કેવું ગીત ગાવ્યું છે ભાઈ. ખરેખર તમે વિડીયો જોશો ને સાહેબ, એટલે તમને વિશ્વાસ નહીં આવે ભાઈ. અને તમે એક વિડીયો સાહેબ 10 વાર નહીં પણ 20 વાર આ વિડીયો સાંભળશો એવું મને લાગે છે. કેમ કે સાહેબ, મેં પહેલી વાર જોયો ને તો એક વાર નહીં પણ 20 વાર જોઈ લીધો મારા ભાઈઓ. તો તમે આ વિડીયો 40 વાર જોશો એવું મને લાગે છે ભાઈ. ખરેખર આ બેને જોરદાર ગીત ગાવ્યું છે. હવે વધારે વાત નહીં કરું, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં જેટલા પણ લોકો નવા આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો જો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ ઠંડીવાળા ગીતનો આનંદ માણી શકે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર આ બેનનો વિડીયો છે એ ભાઈ જોરદાર ટોપમાં અત્યારે ચાલી રહ્યો છે. એટલે મેં પણ વિચાર્યું કે આપણી સાથે જેટલા ભાઈઓ જોડાયેલા છે એમને પણ એકવાર આ સંભળાવવું જરૂરી છે. હવે વધારે વાત નહીં કરું, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એ ઠંડી લાગે ને થથરી જવાય, ઠંડી લાગે ને થથરી જવાય. એ હું તો સ્વેટર પહેરું, હું તો ટોપી પહેરું, હું તો સ્વેટર પહેરું, હું તો ટોપી પહેરું. મને તાપણી કરવાનું મન થાય, ઠંડી લાગે ને થથરી જવાય, ઠંડી લાગે ને થથરી જવાય.